મારું ઓછું ઠંડી એ જબર પડે, પણ ખેતીમાં કોઈ હરખાઈ આવતી નહીં. કેટલી જેટલી તો ઠેલીઓ નાખે ખાતરની, તોય હરખાઈ તો કોઈ આવતી જ નહીં. એવું તો શું કરીએ કે ખેતીમાં હરખાઈ આવી જાય.
એ કાકા.
બોલ, હું થયું કે?
હોભળો કાકા.
બોલો.
સારી વાત લઈને આવ્યો હું.
હા, બોલ બોલ.
મારે પૈસા જોવી.
એ ભોય બે લે તું. આ પગ ના પગ કેવું હ?
એના તો સમજણ નહીં પડતી લે. ભોય બેઠું હોય તો હોભળો કે મારે 2 લાખ જોવી.
હા, એ બોલ ને, બોલો. હા.
કોમ જબ્બર કાકા હાચું કહો ભાઈ.
કાકા, મને 600 રૂપિયા આલજો.
બંધ, કશું નહીં મળે લે
એ તું
ખાતરની થેલી
તને.
બંધ રે લે.
લાવવાની.
બંધ થાકી. ખેતીમાં કોઈ હરખાઈ લાવી તું?
યા કાકા હોભળો કે એના જવા દો તમે.
કદી પૈસા આલે કમાઈને તું એ ખેતીમાં?
હોભળો કે જો મારે હારી આમ જો 2 લાખ તમે આલશો ને મને તો હારી નોકરી હું ચડી જાય અને હારું પેલું ફોર્મ ભરાય ને એ કન જઉં હું.
એટલે તાર 2 લાખ ચમ જોવી? વાહ. હા,
અત્યારે મારા એકલા ઉપર જ ફોન આવ્યો અને કોઈના આપણા આ ગામના કોઈના ઉપર ફોન નહીં આવ્યો, મારા એકલા ઉપર જ આવ્યો.
એટલે તને એકલાને જ પસંદ કર્યો? વાહ વાહ, તું તાર બાનું નામ રોશન કરે હો ભાઈ.
એટલે કહું 2 લાખ આલો.
પણ 2 લાખ રૂપિયા
એ નહીં, જો આપણે પૈસાવાળા થઈ જાવ કોઈ આ ઘર નંબર હમું કરાવશું. સમજો તમે વાતનો.
ઓછા ના કરે?
ઓછા ના કરે, 2 લાખ જ જોઈ. તો કરો સેટિંગ.
પછી નોકરી લાગી જા પછી તું લાય.
અરે પછી તો આપણા પાસે ઢગલો રૂપિયા છે, મેલવાની જગ્યા નહીં હોય બોલો.
મારું હસ્યું પણ છોકરા, હમણાં ખેતીમાં કોઈ હરખાઈ આવતી નહીં, તને 2 લાખ રૂપિયા જોઈએ લાઈને હાલવા કે?
તો કાકા હાલ તો તમને કાઠું પડે પણ પછી ચેડે જોવું નહીં પડે એમ.
એવું થોડો ટાઈમે ના લે, હાલ જ જોવી.
ના હાલ જ
લે
કોક કરો કે
હવે એક સાઈડ આ 700 રૂપિયા માગ.
એના તો નહીં આવે, એ નું મેલ લ્યો. એ તો તું તાર જમીન પેલું કરજે લે.
ખાતરની થેલી નહીં નાખવી લે, પેલું સોણિયું રહ્યું ને ઉપાડી નાખજે. એ જોડે
એ તાર રીતે લાવી દેવાના પૈસા અંદરથી કમાઈ જમીનમાં.
પછી કોઈ દા હાલી તું પેલા એમ કહેજે. હવે 2 લાખ તો કા જમીન વેચીને તો જ મેળાવે એવું હોય.
તે વેચી દો કે એમાં હોય.
પણ જમીન તો રોજી રોટી કહેવાય યાર, જમીન ના વેચાય.
હોભળો તમે સમજતા નહીં કાકા વાતના. જો તમે જમીન વેચશો તો તમે મને 2 લાખ આલશો બરોબર, તો એકથી હું આમ કમાઈ બમાઈને હારા લાવ્યો પૈસા તો આપણે જમીન એથી ડબલ ખરીદશો. તમે એવું લ્યા ચિંતા કરો.
પણ હાલ જમીનના ભાવ રે ને ઓછા, હાલ આપણે વેચ્યું તો ઓછા વેચ્યું, પછી ટાઈમ જાય તો વધી જાય તો આપણે વધારે ભાવમાં લેવાની.
એ બધું મારા ઉપર મેલ્યો ને તમે. હું ખરીદે જમીન ને તમારું નામ રોશન કરે ગામમાં.
તારા ઉપર વિશ્વાસ તો હ, પણ તોય બે સારું હેડ જા, હું કોક કરું હો.
સેટિંગ કરો કોક કરીને. વાહ કાકા વાહ.
સારું.
600 રૂપિયા લો.
ત્યાં 700 રૂપિયા નહીં મળી, એકદમ કીધું નહીં.
ખાતરની થેલી લાવવાની પણ.
એટલે ખાતરની પણ ખાતરની થેલી ચોકન અત્યારે કદી આલી તું કમાઈ નીમ કે પેલા?
કેમ જુઠ્ઠું બોલો?
ચોકન જૂઠું બોલું, કદી આલી તું? આ પેલા છોકરાને પરિણામ કોક શીખ, નોકરી લાજી જોઈ ને.
તે હું તાર એના ગોળે 2 લાખ રૂપિયા નહીં માગ્યા કોઈ.
તે બે નહીં માજ્યા, 2 લાખ નહીં માજ્યા, 600 તો માજે ને. 600 માં તું શું કમાઈને આલી? એ આજ 2 લાખ માગે, કાલ 5 લાખ આવશે તો કમાઈ. એવું કોક કર એવું નહીં આલવા હેડો પૂજા.
ના હાલવા, ના હાલવા કોઈ.
મારું શું 2 લાખ રૂપિયા, હવે જમીન જ વેચવી પડશે, બીજું તો કોઈ હ નહીં. મારું શું પણ આટલામાં તો કોણ જમીન લે એવું હ? અડોણી અડોણી જ આલવી પડશે, વેચવી તો નહીં, એ તો પછી કમાઈ લાવશે એટલે છૂટી કરી દેવું. પોપટજી, હા પોપટજી જોડે જ જવા દે, એ 2 લાખ રૂપિયા આલી એ વાત છે. પોપટજી જોડે જવા. પોપટજી હાલી તો સારી વાત છે.
વનજી, અમને ઠંડી બહુ પડે હો મારું.
એસી
ઓહો,
જબર ઠંડી પડે.
ઓહો, એક જણાનું કોમ હતું, બે જણા
આ તો મારા તો અંધારા ના વાળી.
આ જ્ઞાનજી, તમે આવો જ્ઞાનજી.
શું આવે યાર,
બે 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 હાલો, બે હાલો, જ્ઞાનજી, બે હાલો.
એવું થઈને પડ્યું ને કે વાત જ કરે.
શું થયું વળી?
શું થયું? શું થયું?
વડીલ, હું વાત કરું હું તમને, હવે પેલો મોટો છોકરો નહીં, 2 લાખ રૂપિયા, ઓ સાહિલ 2 લાખ રૂપિયા માંગે.
ઓહો, પેલો સાહિલ. ચમ?
એનું કરો 2 લાખ રૂપિયા?
હવે કે મારા કોક નોકરી આવી ને તે કણ 2 લાખ પેલા ભરવાના આવી, પછી કે રે આપણો એટલે નોકરી ભાઈ પગાર આવી જાય ને એમ એટલે પેલા કે 2 લાખ ભરવાના.
ઓહો ઓહો, એ પેલા ને આ પછી
એ ગમે તે કોક એવું કોક કે, એ તો કોઈ કીધું નહીં, પણ કે 2 લાખ પેલા હાલવા પડશે
અને કેટલા પૈસા આવે પગાર મહિના મહિના મહિના?
હું તો કહું જ્ઞાનજી ભરી દો, છોકરાનું ભવિષ્ય સુધરી જાય આખું.
હવ, સાચી વાત. આમ તો
મને.
ભરી જ દેવાય પૈસા એ તો.
અને પાછો કે 50-100 જણામાંથી મને એકલા પસંદ કર્યો.
તો સારું કેવાય તો.
હા ના, જબર કહેવાય. તમારે એ પણ છોકરો ભણતો એમ જબર ભણતો.
ઓહો, એટલે એના ઉપર એ તો કશું નહીં, એ તો એ પૈસા માંગતો હતો, એને તો કશું આલ્યું નહીં,
અને પેલો ગોડા જેવો રહ્યો પેલો સદેવ.
ના ના, છોકરો તો એ સારો જ છે, સીધો હોય એ તો બાપડો હાવ સીધો ગરીબ હોય.
હમ.
કશું પણ કોઈ કશું કરતો નહીં, આખો દાડો સીધા મથે જાય, મથીને કોઈ હાલતો તો હ નહીં.
ના ના, શેતી એ કરે જ છે ને,
તાન.
આ છોકરો જોવામાં નોકરી લાવી યાર, તાન ભાઈ
એ તો સાચી વાત. અને પૈસા ભરી દેજો કહું, આવા એક એક છોકરાનું તો ભવિષ્ય સુધરશે ને તમારે, અને તમારે આખી જિંદગી જોવું નહીં પડે.
હવ.
પૈસા તો ભરવા એના માટે જ હોય આવ્યો પોપટજી કે
ચમ પોપટજી?
ચમ?
જમીન અડોની મેળવી.
એવું.
પૈસા 2 લાખ તો અમારા ઘરમાં ચોઈ હોય યાર, આપણા ઘરમાં 2-2 લાખ રૂપિયા પડી રહ્યા તો પછી.
પોપટજી જોડે, પોપટજી તાર જોડે પડે?
ઊભો પડાય એમ તો હાલ તો ભેંસો વેચી મેં.
એટલે મને ખબર હતી કે પોપટજી જોડે હોય, બીજો તો સમજે પણ. એટલે પછી હાલ અડોને મેલું, પછી છોકરો નોકરી જઈને લાવશે એટલે છોડાઈ દયો.
હા, એ તો પછી છોકરો કમાશે મહિના મહિને.
હા, એટલે છૂટી કરી દયો.
હવે 2 લાખ રૂપિયા ભરાવ મહિના પછી લાખ રૂપિયા તો કમાશે ને, 2 મહિના તો છૂટી થઈ ગયા પછી.
હા,
હવ.
હા, જમીન અડવાની મેલી દેવાય, વેચવી વેચવી પડે, વેચી દેવાય છોકરા માટે.
વ્યાજ તો વધારે નહીં લે ને પોપટજી.
ના ના.
હવે ઘરના એટલે પછી સમજજો.
પણ જમીન અડવાની મેલો વ્યાજ ઉકાર હોય.
આ તો યુવાનો પછી ઘરનું કાઢી તો મોયનું.
ના ચાલશે, મારે નહીં લેવું વેચતું.
ઓવે ભાવના જબર આઈને પડ્યું યાર. હોત તો પછી આવું હું જમીનનું કરત જ ના.
સાચી વાત.
પણ હવે આ જમીન અડોણી મેલીને છોકરો કોઈ ખાડું કરે તાણી કે.
તો
ભણશે એમ તો પાવ સારો.
તમારે કેવું હોય વડીલો?
ના ના, છોકરો ભણે એવો હ. આ આપણા બધા છોકરા રખડતા હોય પણ એનો તમારો છોકરો છે ને, એનો સાહિલ, એનો ભણતો હોય બેઠો બેઠો મોબાઈલમાં.
ભણતો હોય
હું અમુક ટાઈમે જોડે જઈને બેવાનું કહું કરે છોકરા તે તો કે આ પેલું હા ઓનલાઈન કે ભણું હું એમ કહેતો હોય રહ્યો.
લખતો જ હોય મારો તો ખબર ખબર.
મને વળી થોડો એના ઉપર પેલું એવું જાય, પણ ભણતો જ હશે હેડો ને.
ના ના, એમ તો છોકરો સીધો હોય.
એવું એમ
પણ જ્ઞાનજી બહાર તો મોકલવાનું કહું, પણ બહાર મોકલો પણ થોડું આમ દેખરેખ રાખજો છોકરા ઉપર, ફોન કરતા રહેજો એમ કહું.
ફોન કરતા જ રહેવું. છોકરા વગર તો મને નહીં ફાવે ઘેર તો.
હા, અને અત્યારે તો છોકરો ઘેરથી જાય ને એટલે કોઈ ગમ જ ના.
હા, ઈમન ભાવ કે બહાર જવાના આગળ
ખાવાય નહીં ને આપણે તો પાછું.
તાન ફાવશે નહીં.
હમુરદું ના ફાવે, આખો દાડો આપણી નજર હોમું ને હોમું રહેતો હોય ને અચુબાનો શેઠ જતો રહે પછી આપણે શું થાય?
રાતની ઊંઘ ના આવે હરખી.
ના આવે ઊંઘ આવતી છે.
એ હાલો તમે
ચિંતા થાય આખી રાત. ઉવ્વ.
તે હાલો તા નિવાના એટલે અત્યારે જવાનો એ
અત્યારે જવાનું રાતે અત્યારે કોક આવે લેવા.
તો પોપટજી પોપટજી ગાંઠેલો થોડા ફર્યા હોય તમારા ઘરમાં.
મારે પણ લાવ.
એ તો પોપટજી પૈસા હાલતી જતા, ચિંતા ના કરજો. યુવાન જોડે પડે એમને જ બેસો વેચી
લો લખન કર પેલા તમે આજે.
લખવાનું
ઉવ્વ, તમે તો ફરી જતો.
એ ઘરના યાર થોડો તો વિશ્વાસ,
ઘરના લખવાનું કા કરવું?
લખવાનું યાર.
એમને થોડો તો વિશ્વાસ કરો યાર.
એ વિશ્વાસ તો પણ તો લખવું પડે આ તો.
આવા ટાઈમે તમે કોણ હેડો
લાવડો નહીં મોને
આ બહુ મોટી રકમ પાડી.
હવે
પોપટજી નહીં મોને.
અમને બોલપેન હો.
હા હા, આપણે સ્ટેમ્પ નહીં બનાવો, આપણે આમાં લખી દઈએ ખાલી ચોપડા.
હવ.
લખી દે
લો કેનાજી, આટલે તમારે સહી કર.
સહી.
હા, સહી તો કરી.
પેલું અંગૂઠો મારો.
એવું નહીં કશું અમારા ઘેર.
તમારે ક્યાં પડ્યું? આપણે તો સ્ટેમ્પ બનાવી
આ મને યાર સહી કરતા નહીં આવડતું.
થોડું
મારું હેડો ને, મારા હાથે જે લખાય એ તમે મોની લો, સહી કરો.
હા, બરાબર સાચું છે.
થોડું તો એવું તો લખી દઉં.
આના તો વિશ્વાસ છે તમારા પર. આવું કઈ કરવાનું છે.
કમ્પ્યુટર લખો તમે.
ચોકાની યાર
હા, જો કમ્પ્યુટર લખી જાજી.
ના પોપટજી, તમે વાંચતા કરી દો ને, જમીન
લો.
કદી બોલપેન નહીં પકડીને જોન તો
રીતે હું સહી કર.
લો.
પોપટજી તો ભણેલા હી.
ખાલી આમ જ.
લો પોપટજી, એ તમારા જ્ઞાનજીએ સહી કર્યું, આ વાંચી લો લખો.
Complete complete.
જ્ઞાનજી તમે જોઈ લો લખો.
હવ હવ
અને આવો પોપટજી પૈસા આલ દો જ્ઞાનજી.
લો, અહીં તમારા કમ્પ્લીટ 2 લાખ રૂપિયા.
પુરાય. જો જેટલું જલ્દી થાય એટલું હું મારી જમીન છૂટી કરાવી દઉં, બરાબર? શું કેવું વળી?
ના, એ તો છોકરો આવશે એટલે છૂટી થઈ જ જાય ને પછી
હા, હેડો.
થોડું એટલે થોડો ટાઈમ થઈ જાય, બે ના ત્રણ આલ્યો, પણ
તો.
ના ના, વધારે ના લે મારા તો.
તમે પછી શું કીધું હો?
ના ના, એ તો કોઈ હું નહીં જમીન રીતે થાય તાર.
ના ફરે અમે કોઈ.
અને આ ચોપડો ભાવ રાખજો.
હા, તો હું. હા હા.
હાચવજો પોપટજી, હાચવજો.
સારું હેડો, તમે જો મારા છોકરાને હજુ મેલવા જવાનું.
હો, આવજો. ચાલે.
હારું હેડો પોપટજી.
હા, જો.
હા હા,
મારું છે પોપટજી, તારો વાન છોકરો જબર ના લાગી ગયો નોકરી,
હા હા, સારું ત્યાં નહીં વાંધો.
સુધરી જાય જીવન જીવન, આમ સારું થઈ જાય, બીજું કઈ નહીં.
હમ.
અમે આપણા ગરીબીમાં જીવતા હતા અને છોકરો લાગી ગયો એટલે સારું કહેવાય છે.
ઓવે ને. ભણે તે સારું અને પેલો ગોળો ને પેલો સદેવ આખો દિવસ ખેતરમાં પડી રહે ઘંટવેળ કરી.
તાણ સાચી વાત.
સારું સારું કહેવાય હો. પોપટી જેવું તો કોઈ માણસ નહીં યાર. ખરા ટાઈમે મારો સાથ આલે, સારું કહેવાય. હવે બે ના તો ત્રણ આલે, મારા છોકરાને નોકરી લાગી જાય ને એટલે. અરે એક તો મોડું થાય તો પેલો વળી બોલશે તો કરો જ છે. હા, જેમ તેમ કરીને મેળ તો પડ્યો. એટલે પછી છૂટી જાય. બેટા સાહિલ, પાણી લાવજે.
ઓહ. અને લાયા પૈસા કાકા?
આ લાવ્યો જો પૈસા 2 લાખ રૂપિયા તાવ લે.
હા, હાલ તો આમ પડી પીવો તમારે.
ઓ પોણી લાવી.
બરાબર લાવો.
હા, છોકરો એક તો ખાલી નોકરી લાગી જાય પછી તો ઘર બર બધું
લ્યો, આજ તો હું બહુ ખુશ હો કાકા.
પૈસા લાવ્યો અને લે લઈ જા 2 લાખ રૂપિયા.
હો. હો.
જો હાચવી હાચવીને વાપરજે. હું કીધું
હવે તો માર તો નક્કી નોકરી લાગી જ જાય, હવે તમે ચિંતા ના કરો.
એ નહીં. અને બીજા પેલા મોય પડાય 10,000, એટલે તારું જે તારો અલગ ખર્ચો થાય ને જે એ 10,000 એના માટે લઈ જજે, એવું કીધું.
હા રેડી.
અને નોકરી લાગી જાય ને પછી ઓય આવતો રહીએ કઈ ઈકણ નોકરી કરે
હમ. એ તો આયા તો રે હું.
એવું હોય ને તો એ નોકરી કરવાની થાય તો પાછો પૈસા નાખજે, નકર ઘેર બા હું ખા તારો
એ તો ના ના, એ તો હું એકણ આયા એમ તો.
એવું ને.
હમ.
અને હાલ જવાનું હોય પેક કર્યું બધું?
હાલ અત્યારે જ ને. હવે ખાલી થેલો બાર લાવવાનું છે, બધું પેક કરી નાખ્યું.
એવું તો હાલ તાર ભાઈ બને આવતો હોય તો હેડ, તું મેલવા આવ રોડું દી.
ભાઈ બન તો આવતો જ હશે, હાલ આવે જ છે, હું ફોન કર્યો.
સારું હેડ તાર. અને હાચવીને મેલ લે પૈસા.
હા
મારું શું છોકરો જતો રે પછી તો બધું હુનું હુનું લાગશે. એક હ પણ એને તો હવે શીખર કેવું, પેલા તો ઘર બનાવવું સારું, ઘર બનાવવું, બે ત્રણ ભેંસો લાવું અને છોકરાનું હોય જ રાખવું, પછી તો ચોય મોકલો નોકરી હોય મેકલવો. કેટલા રહ્યો લે, મોડું ના કરે પછી મોડું થા તો રાતનો એક તો
હા આવ્યો. ના ભાઈ લેડો. અરે કાકા તમે રોહો નહીં કર, અત્યારે માર પેલું તમે સકન કરો, અત્યારે વહુડા ના પડાય, મારે બહાર જવાનું.
બેટા. અલે યાર તું જતો રહીએ પછી યાર કોણ રે અમારા જોડી?
હું નહીં, હું નહીં.
આવું લે આવ્યો લે. પણ કાકા હોભળો, આર્યો કોઈ હેરાન બેરાન કરે ને તો ફોન કરી દેજો ખાલી મને.
અલે જાન લે તું એક ક્યાં ઘરમાં જતો હું જા. હા એ તો હું તને ફોન કરી દઈએ. જાન લે તું ઊંઘ, હવારે હમણાં પોણી વાળવા જવાના, હવારે પેલા ફોન આવ્યો તો જા.
હું ખાતરની થેલી લઈ આવજો મને.
હા એ તો કરીએ, જાન તું એક તો
લેડો આપણે મારે મોડું થાય અને તમે રોહો નહીં, મારે સકન થઈ.
પણ તાન હું કરું કે યાર જે
કાકા ઉભા રહો, ઉભા રહો.
અલ્યા સકન ના કર લે તું,
એટલે હું અલે પૈસા નહીં લે, જાન એક તો
પૈસા લેવા નહીં આવ્યો અને આવજો કેવા આવ્યો.
એ વને મોટો તોય વને
આ ભાઈને આવજો કેવા આવ્યો.
મોટો છે તાર, સારું પગે લાગે
આવજે.
હું આવજે સકન કરવા. અરે આવડે આવી આવે ને આવા એક તો.
એવું ના કહેવાય, આવજે કહેવાય, તારો ભાઈ છે.
અરે આખું રે આમ કેટલા દાડો શિખર નાયો નહીં એવો ગંધ મારે.
અલે અલે તને નાવા નતું કીધું આજ? અલે રોય નહીં હવે.
અલે આ જોજો આને ખબર પડે કશું.
આવજો કેવા આવ્યો તો આયા તો ભાઈ.
અત્યારે હું બહાર હેડ્યો ને એ સકન કરે રૂવો.
ઓ હારું રે બારે દ્યો જા ભાઈ, હમણાં તમે ફોનમાં વાત કરશે, આપ ઈ જઈને વાત કરજે હો આપડે.
હાલ જતો રે જા ઉપર.
જા જજે તું એક તો હું અત્યારે હેડવાન ટાઈમે તારા એવું ના કહેવાય યાર,
આવન પણ આવો ને આવો ચોકર હોમાં મળી એક તું.
તારો ભાઈ છે. તું એ નોકરી લાવ્યો પણ બહાર જવાની લાવ્યો
હજી પેલો આવ્યો નહીં લાગતો. હા ભાઈ બન
હોય આવવાનો ગામમાં બસ સ્ટેન્ડ ના કીધું હોય.
ના ના
આ રિક્ષામાં બેસી જા તું.
કેમ ના બે પેલો સ્પેશિયલ લઈને આવે બાઈક તો.
એટલે અને પેલા 10,000 લીધા હતા ને ઘરમાં, અને પૈસા રે ને હાચવી હાચવીને વાપરજે એવું કીધું.
વો વો
કોઈ બીજો પૈસાની જરૂર પડે ને તો કહેજે, હું મોકલાઈ દયો ગમે તે કરીને હો.
હમ ના ના હા વાત તો વાંધો નહીં, ખાવામાં તો ખાય જ નહીં તો હું લે ચિંતા કરું.
અને આ ખાજે પાવો, તાર બાની ચિંતામાં જ ના રહેતો.
કેટલા રહ્યો છે? ફોન નહીં, ફોન કર કી.
આવશે હવે. ના ના, આવશે જ એ તો હવે ઘડીક વાત જોઈએ.
એવું હું જ કહું તાન, એના કરતા રિક્ષા કરી દેવાની હતી સ્પેશિયલ.
પણ એ આવે લેવા તો આ આવ્યો.
આવરે છોકરો લે, એ આવડતું નહીં લાગતું, આના બાઇકમાં જય તું.
અરે એ જુઓ, આરે છે. કાકા આવડે યાર, આવડે છે એને બધું.
ઠંડી લાગે.
અને આવું બધું બોધ્યું હતું એ.
કાકા, ઠંડી લાગે, આગળ જવા નહીં.
જાણો તાન કાકા.
અલે અલે કાકા, હેઠ તો છો રોવો તમે.
એટલે એટલે ના રોય કાકા, સમજો કે તમે સકન થઈ.
મેં તો બાઈકે બંધ થઈ ગયું.
આવજે હો છોકરા. એ હાથીને લઈ જજે એવું કીધું.
હાથી તમારા છોકરાને હાથી લઈ જવા દે. આવજો કાકા તાન.
આવજે છોકરા.
હા, એ તો પેલો વાઘરી કોઈ હેરાન કરે કે છે.
હા, છોકરો નોકરી લાવ્યો પણ એના બારથી છૂટો પડી ગયો. ખરેખર દુઃખ તો ઘણું થાય છે, પણ શું કરવું? અને અત્યારે હવે ઠંડી વાય હ, છોકરો તો સુખ શાંતિ પોકી જા.
કાકા, ઓ કાકા,
અરે હું હલ્યા
આ બોરના ઓપરેટરે એમ કીધું હો કે કાલ બપોરે પાણી ભરવાનું તે પણ ખાતર લેવા પૈસા આલો કે.
તે વાડિયા પોણી. અરે પૈસા નહીં લેતા, ના ના પાડી. 10,000 ઘરમાં પડ્યા તા, પેલો લઈ ગયો છોકરો. હજુ કન એનો ફોન આવ્યો નહીં.
શું કરશું હવે? પેલા બોલતા હતા
કશું ખાતર કીધું નહીં, પેલું સોનિયું ખાતર ઉપાડી નાખી દે અને ઈમો નાખ ઈમો અને પોણી વાર એનું નહીં લાવવું.
તે તમે હેડો,
અલે એકલું કર ને લે, કીધું નહીં
પણ હું થાકી રહ્યો એકલો તો.
કશું નહીં, તારા કરવાનું ખેતીનું વધુ.
અરે હેડો,
શું કીધું? અને કઈ ના પોણીનું?
હોવે કાલ બપોરે વળો.
હા તો કાલ સવારે વહેલા ઉઠી નાખી દેજે એરું ખાતર. પેલું નહીં લાવવું સસો સસો વાળી થેલીઓ. જા હું જા, વાય દેતા નહીં મારા ઉઠે.
થાકી ગયો. હા, થાકી ગયો તો કેટલું બધું ઉપાડીને લઈ જવું. બાપા કે કશું કામ નહીં કરતા.
હવે તારે વાટી દીધી. હા, નાખું. લે. હવે બેસન પાણી પી દઉં. હું ઓગો સાહેબ,
આપણા સદેવજી જ્ઞાનાજી.
ઉભા રહો, હું આવું. હવે બોલો ને.
તમે જ છો?
હવે બોલો ને, હું યાર.
હા, સદેવજી જ્ઞાનાજી.
હું
આપણા તમારું બિલ આવ્યું.
કેવું બિલ?
એરંડો રાયરાનું.
ઓ પેલા ભરાયા તા એને કેટલું બિલ થયું?
હોવા હોવા. 2 લાખ.
2 લાખ રૂપિયા. ઓહો, મારી મહેનતના પૈસા.
હાડો તાનો આવજો.
હા, આવજો. હવે આના પૈસા કાકાને જઈને આલું એટલે હવે ખુશ થતા. કાકા, એ કાકા,
એ હું થયું લે, હું થયું?
આ જો ખાલી હું પૈસા લાવ્યો. એટલે એ કહું, મારા મહેનતના પૈસા એ 2 લાખ રૂપિયા.
હા,
ઓહો જ તાર.
પૂરેજી બિલ જોવા દે છે. શું ભાવ બીજું કોક કોમ કરીને લાવી એવો તારા ઉપર વિશ્વાસ તો થતો નહીં.
જુઓ.
ઓ, આ તો પેલા રાયડો એરંડા પેલા હું વાય તા એના પૈસા.
હું તમે હું આય હું મહેનત કરું.
આની મહેનત આ તો હું વાયા એરંડા રાયડો.
એ ગુદામ ના મેલો સાહેબ મને આલવા આયા હતા.
અલે આખો રે. હા તે સાહેબ મારું નામ નહીં લખ્યું મેં જ્યાંજી.
તે પહેલા મારું નામ લીધું તું.
રાયડો ને એરંડા હું આયા તા. તું કર્યું કે પોણે જ વાળ્યું એમ ખાલી પૈસા હું ના હાલતો ખાતર ની ઠેલીઓ લેવા પેલા એ તો ખાલી તને કાલ નહીં આલે એમાં તો
યાર આવું તો ના કહેવાય. એ તો અમે યાદ દઉં.
નહીં કશું નહીં. આ પૈસા રે ને મારા જોડે રે, ચોખ્ખું કીધું.
ના લાવ.
અલે અરે નહીં, હેડો જતું રે ઘરમાં હેડ.
મારા પૈસા,
અલે લેજે લે લે જા લે મેલ લે.
મારા પૈસા.
મારા ઓળશે એક દોન લાય એમાં તો શું કરી.
એન મારો વાઘ આયો.